રમજાન ઈદ જેવા મહત્વના તહેવારે વડોદરા સેન્ટ્રલ જેલના મુસ્લિમ કેદીઓ સાથે એમના સ્વજનોની મુલાકાતની પરવાનગી નહીં આપતા ખળભળાટ મચ્યો હતો. જેલમાં રખાયેલા કેદીઓને ઈદની મુબારક બાદી આપવા માટે દૂર દૂરથી આવેલા એમના સ્વજનોને નિરાશ થઈને પાછા જવાનો વારો આવ્યો હતો. રમજાન ઈદ જેવા મહત્વના તહેવારે લોકો એકબીજાને શુભેચ્છા પાઠવતા હોય છે, પણ વડોદરા સેન્ટ્રલ જેલના સત્તાધીશોએ આ વર્ષે અચાનક એક નવો નિયમ લાગુ કરીને મુસ્લિમ કેદીઓને એમના પરિવારજનો સાથે મળવાની પરવાનગી ન આપતા હોબાળો મચી ગયો હતો. મુસ્લિમ કેદીઓને ઈદના તહેવારે મળવા માટે એમના સ્વજનો દૂર દૂરથી આવ્યા હતા, પણ કોઈ ભેદી કારણસર જેલ સત્તાવાળાઓએ કેદીઓને એમના સગા સંબંધીઓની મુલાકાત આપી ન હતી અને જેથી જેલની બહાર તેમના સંબંધીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો.
મેં અહીંયા કારેલીબાગ કાસમઆલાથી આવી છું. મારા સસરા આજે એક્સપાયરી થઈ ગયા છે, તો મેં મારા હસબન્ડને અહીંયા મળવા આવી છું, તો અહીંયા મળવા દેતા નથી. અહીંયા ભીડ જોઈને અમને કીધું કે ઊભા રહો. અમે અહીંયા ઊભા છે, શું ખબર હવે શું થાય છે, મળવા દે છે કે નહીં મળવા દેતા.
આજનો પવિત્ર દિવસ ગણવામાં આવે છે.
આજે આટલો મહિનો અમારો એક દિવસ કેટલો અમારે ઇમ્પોર્ટન્ટ છે. આજે એક મહિનાથી અમે રોજા રાખીને અહીંયા મળવા માટે આવ્યા છે, પણ મળવા નથી દેતા. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને આજનો દિવસ મળવા દે.
રાજકોટથી આવ્યા છીએ મુલાકાત માટે મારા ભાઈની, પણ એ લોકો નથી દેતા. એ કે ઈદની મુલાકાતની મનાઈ છે, તો પ્રૂફ બતાવી દ્યો તો અમે બધા વ્યા જાય. મહત્વનો દિવસ એને નથી ખબર પડતી. હમણાં એમનો રક્ષાબંધન હોય, એમનો કાંઈક તહેવાર હોય તો એ ઇમ્પોર્ટેન્ટ, અમારો નહીં. અમારે યાર ભેદભાવ શું કામ કરો? પ્રૂફ બતાવો, અમે વ્યા જાય એમ, બીજું કાંઈ નથી કહેતા. કાં મુલાકાત દ્યો ને કાં પ્રૂફ દ્યો, બેમાંથી એક કરો.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
અમે સવારના આઠ વાગ્યાના અહીંયા આવ્યા, એમને કોઈ જવાબ જ નથી દેતું. પૂછ્યું તો એ કામ જઈએ ને કામ જઈએ, તો અમારે શું સમજવાનું?